પ્રજાપતિ આપ તમે બધા જાણો છો. પીપળી 50થી 60 વર્ષની વાત, એના ગુરુ મહારાજની વાત કરે છે. બાપુ મને છે ને આ બધું સમજાય, ગુરુની કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી માં, વાહ ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય? પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? અમે કહે છે હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજવા માટે સદગુરુ જોવે. આ નિશાળમાં કોઈ ભણાવતું નથી રામ. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. રામ કે કોઈને મારતો નથી, તો વાલીને રાવણને કોઈને માર્યા? આ સમજવા માટે સદગુરુ જોવે. માર્યા છે એ વાતે પાકી છે, નથી મારતો એ વાતે પાકી છે, ને આ બધું અટપટું છે. આના આ સમજવા માટે સદગુરુ જોવે. આ ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને માણાના શરીરમાં હાથીનું માથું આવડું હોય, ફીટ થાય તમને જેમ લાગે? પછી સાચું. આ નથી સમજાતું એ ડખા છે, આપણા ચકડા ગઈ ગયા છે, નથી સમજાતું. આના માટે સદગુરુ જોવે. આપણું પરબ રહ્યું ને પરબ, એમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ ને ગુરુ પૂનમ ને એવું બધું હોય ને, તે મોટા મોટા સારા સારા કલાકારો, આપણે બિરજુભાઈ ને પિયુષભાઈ ને એવા બધા સારા કલાકારોને બોલાવીને સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી પ્રોગ્રામની બાપુ જમાવટ હોય અહીંયા તો પછી બાપુની નજીક જામો પડ્યો, બાપુ જામો પડ્યો.
બાપુ આજ તો ભારે મજા આવી, બેવા વાળા
પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? ફેર ન પડે બારોબાર જામા જ પાડવા છે. આ માંડવા કોકના, ગાડલા કોકના, રૂપિયા કોકના, ચા કોકને, ખાવાનું કોકનું, અને આમાં સાંટોય ન પડે તો આ તો બારોબાર. આ તમે ખર્ચો કરો છો ને બાપુ, મોજ અમે લૂંટીને વ્યાજ આવી છે. એવો ડાયરો બેઠો હતો, અમારું ચાર્જિંગ બાપુ 8 દી સુધી ન ઉતરે. અમે વર્ષા મેળી ગયા તારે ડાયરો હતો બાપુ, મોજ આવી ગઈ. આનું ચાર્જિંગ અમને સડી જાય ને તમને નો આમાં ટપા પડે તો બાપુ અમારો ને તમારો બે નો દી નો ઉઠ્યો કહેવાય. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુની કેવી કૃપા કે આજ આ દુનિયામાં મારા નામ દુનિયાના છેડા સુધી બાપુ બોલાય. એટલે એના ગુરુની વાત કરે છે. શું કહે છે? જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન.
અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. એ જેવો નિર્ભયના તો બાંધ્યો બાંધ્યો રે એ મધમાં મારું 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 જય હો મંડળું રે ઠરે જય હો. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. પીજો રે બેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. પજમ ઘડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્ર ભાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો.